નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, વાત કરવાના છીએ આજના તાજા સમાચારની અંદર આ ખેડૂતોના ખાતામાં નહીં આવે 18મા હપ્તાના 2000 રૂપિયા. જાણો શું છે તેનું કારણ, તેની વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો ખાસ શું રહેલું છે દોસ્તો કારણ, તેની વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો કયા ખેડૂતો છે તેમને 18મા હપ્તાના પૈસા છે તે આવવાના નથી. દોસ્તો, આજે આપણે ભારત દેશમાં એવા ઘણા ખેડૂતો છે જેમની આર્થિક સ્થિતિ બહુ મજબૂત નથી. ભારત સરકાર આવા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડતી હોય છે. ભારત સરકારે દેશના ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે, જેમાંની આ યોજના છે પીએમ યોજના. આ યોજનાનો સીધો લાભ ખેડૂતોને મળતી હોય છે. દેશના 12 કરોડથી વધુ લોકોએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લીધો છે. દોસ્તો, આપણે વાત કરી રહ્યા છીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના. આ યોજનામાં ખેડૂતોના 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે આવનારી 5 તારીખ એટલે કે 5 ઓક્ટોબરના રોજ દોસ્તો તમારા ખાતાની અંદર આવવાના હશે. પરંતુ અહીંયા મિત્રો એક લિસ્ટ તમને જોવા મળશે. એ લિસ્ટની અંદર તમારું નામ જો દોસ્તો આવી ગયું તો તમને આ હપ્તો મળશે નહીં. તો તેવું લિસ્ટ કોનું હશે, કોનું હોય છે મિત્રો, તે લિસ્ટની આપણે વાત કરીએ તો કે જેવા ખેડૂત મિત્રોએ મિત્રો હજુ સુધી કેવાયસી કરાવ્યું નથી તેમનું લિસ્ટ આની અંદર હશે. પરંતુ ખેડૂતો મિત્રો આગામી હપ્તો છે તે તેમનો અટકી શકે છે. તો આ ખેડૂતોના ખાતામાં નહીં આવે 18મો હપ્તો, જે માટે મિત્રો ભારત સરકારે 2019ની અંદર શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના હેઠળ લાભાર્થીઓને દર વર્ષે રૂપિયા 6000ની નાણાકીય સહાય આપવામાં આવતી હોય છે. મિત્રો, આખા વર્ષની અંદર 6000 રૂપિયા છે તે સહાય મળતી હોય છે. તો ખાસ કરીને દોસ્તો ત્રણ ત્રણ હપ્તાની અંદર એટલે કે 2000ના હપ્તા વર્ષની અંદર 3 વખત દોસ્તો આપવામાં આવે છે. એમ કરીને ટોટલ 6000 રૂપિયા છે તે નાણાકીય સહાય તમને આપવામાં આવતી હોય છે. તો આ 2000ના હપ્તા અગાઉ મળ્યા છે અને હવે મિત્રો અટકી શકે છે, તેમનું લિસ્ટ અહીંયા એક જાહેર કર્યું છે સરકાર દ્વારા. તો મિત્રો લિસ્ટ હું તમને અહીંયા બતાવી શકતો નથી, પરંતુ તમારે વેબસાઇટ પર જઈ અને ખાસ સર્ચ કરી લેવાનું છે. ત્યાં તમને જોવા મળી જશે કે જો તમારું નામ આ લિસ્ટની અંદર હશે તો તમે મિત્રો આ છે યોજનાનો લાભ મળી શકશે નહીં. સરકાર દ્વારા 2000ના 3 હપ્તા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા રકમ સીધી ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવે છે. અત્યાર સુધી 17 હપ્તા મોકલવામાં આવ્યા છે. દેશના 12 કરોડથી વધુ લોકોએ આ યોજનાનો લાભ પણ લીધો છે અને આ ખેડૂતો યોજના 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ખેડૂતોના 2000ના હપ્તા અટકી શકે છે. તેમાં ખેડૂતોનો પણ સમાવેશ થાય છે જેમણે સરકારના આદેશનો હજુ સુધી જે છે અમલ કર્યો નથી, જે મિત્રોએ ઈ કેવાયસી અને જમીનની ચકાસણી પૂર્ણ કરી નથી.
તેવા લોકોએ મિત્રો આ હપ્તો છે તેમનો અટકી શકે છે. તેઓ આ પ્રક્રિયા શક્ય બને તેટલી વહેલી તકે કરાવવી જોઈએ, અન્યથા તેઓનું નુકસાન પણ થઈ શકે છે. દોસ્તો, આવનારો 2000નો હપ્તો તમારે બે કાર્યવાહી હજુ સુધી પૂર્ણ નથી કરી તો ખાસ કરાવી લેવાની છે. પહેલી તો કે કેવાયસી અને બીજું તો કે જમીન ચકાસણી જે લોકોએ નથી કરાવી તેવા મિત્રોએ ખાસ કરીને ખેડૂત મિત્રો છે તેમને કરાવી લેવી જોઈએ, જેથી તમને મિત્રો આવનારો 18મો હપ્તો છે તે ડાયરેક્ટ પ્રથમ દિવસે એટલે કે 5 તારીખના રોજ તમારા ખાતાની અંદર તમને જોવા મળે. દોસ્તો, મારું જ્ઞાન યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો, જેની અંદર તમને સમાચારો અને અગત્યની ખેડૂત અપડેટ્સ હોય છે, રેશન કાર્ડ અપડેટ હોય છે તે તમને સમયસર મળતી રહેશે. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે, કોઈ નવી અપડેટ સાથે. ત્યાં સુધી સબ જોડાયેલા રહેજો. ફરી મળીશું દોસ્તો નવા વિડીયો સાથે.